મિત્રો, આજના વિડીયોમાં હું તમને અંબિકા નિકેતન મંદિર વિશે જણાવીશ. તમે ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, તમને ડેઇલી ચેનલ પર નવા નવા મંદિરોની માહિતી જાણવા મળશે. હવે વાત કરીએ મંદિર વિશે, તો અંબિકા નિકેતન મંદિર સુરત શહેરના સૌથી પ્રખ્યાત તીર્થ સ્થળોમાંનું એક છે. તે તાપી નદીના કિનારે આવેલું છે અને દેવીના ભક્ત સ્વર્ગસ્થ શ્રીમતી ભારતી મૈયા દ્વારા બનાવવામાં આવ્યું હતું. ઓગણીસો ઓગણસિત્તેરમાં બનેલા બે માળની ઇમારતમાં શક્તિના અવતાર અષ્ટભુજા અંબિકાની મૂર્તિ છે. દેવી અંબિકા પાસે અષ્ટભુજા છે, જેનો અર્થ આઠ હાથ છે, અને તે સુંદર સાડીમાં સુંદર દેખાતી હોય છે, જે તેના બધા ભક્તોને આશીર્વાદ આપવા માટે મીઠી સ્મિત કરે છે. આ મંદિરમાં તમને ભગવાન શિવ, ખોડિયારમાં, રામ, સીતા અને લક્ષ્મીનારાયણને સમર્પિત નાના મંદિરો પણ જોવા મળી શકે છે. આખું વર્ષ ઘણા ભક્તો આ તીર્થ સ્થળની મુલાકાત લે છે, પરંતુ એવું જોવા મળે છે કે નવરાત્રિના તહેવાર દરમિયાન મંદિરમાં મોટા ભાગે ભીડ રહે છે અને નવરાત્રિની ઉજવણી અહીં ખૂબ જ ઉત્સાહથી કરવામાં આવે છે. મિત્રો, તમને જ્યારે પણ સમય મળે ત્યારે એક વખત આ મંદિરની મુલાકાત જરૂર લેજો.